ધરમપુર વિસ્તારમાં જય જલારામ રેસ્ટોરન્ટ જે અહીં જે આવ્યું છે, અહીં જે બહારથી આવેલા લોકો જે રેસ્ટોરન્ટ ચલાવે છે અને અહીંના જે સ્થાનિક લોકો અહીંના જે સ્થાનિક લોકો છે એવો જે અહીંના જે આદિવાસી સમાજના લોકો જે અહીં જે આવે છે અને જે ગ્રાહક રીતે જે આવે છે એમની સાથે ખુલ્લેઆમ દાદાગીરી અને એમને જે ડિસિઝન ન્યૂઝની સામે એમને જે માર મારવામાં આવ્યો એ આ હોટલ છે.
માર માર આપ્યો એમ કે
દર્શક મિત્રો, તમને બતાવું, હોટલના માલિક પણ તમને બતાવીએ. આ જે હોટલ છે, હોટલમાં જે એક આદિવાસી સમાજનો છોકરો જે કંઈક લેવા માટે આવ્યો હતો, આ હોટલના માલિક છે, એમની આંખ દેખાત એમને ઢોર માર મારવામાં આવે છે અને આ જે છોકરો છે એમના દ્વારા જે એમને જે છોકરાને મારવામાં આવે છે એમનું ઓપરેશન થયું છે એવું પણ કહેવામાં આવે છે. આ જે છોકરો છે, તો દર્શક મિત્રો તમને બતાવીએ, જે આ જે છોકરો છે આદિવાસી સમાજથી છે અને આ જે લોકો બહારથી આવેલા છે એમના દ્વારા જે આ છોકરાને ઢોર માર મારવામાં આવે છે. કદાચ કોઈ નાની ભૂલ હોઈ શકે પણ એનો બદલો એ તો જો ઢોર માર મારવાનો હોય એ બદલો તો ના જ હોઈ શકે. આ છોકરાએ કીધું છે કે મને ઓપરેશન કરવામાં આવ્યું છે.
આ ઓપરેશન થયેલું છે, આ જોઈ લો, આ ઓપરેશન થયેલું છે.
આવા છોકરાઓને આ છોકરાઓને જો ઢોર માર મારવામાં આવતો હોય અને જો કદાચ કંઈક થઈ ગયું, કદાચ કોઈ અણબનાવ બને તો એનો જવાબદાર કોણ?
હા, ને મને માર્યો.
શું આ રેસ્ટોરન્ટના માલિક હશે? હવે જોવું એ રહ્યું કે અહીંના જે સ્થાનિક તંત્ર અહીંના જે સ્થાનિક તંત્ર પોલીસ એ જે તપાસ કરશે અને અહીં જે સીસીટીવી લગાવ્યા છે ડિસિઝન ન્યૂઝે, એ સીસીટીવી પણ માંગ્યા છે, પણ આ જે એ આ હોટલના માલિક છે એ પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને હજુ સુધી એ સીસીટીવી ફૂટેજ આપતા નથી.
આ માણસ બતાવો, આ આ લોકોને બધા હતા ને પેલા માણસને બી બતાવો ને ભાગી ગયા છે, ભાગી ગયા છે એમ કેવો.
સમય થયો છે બાર વાગ્યા, જે લગભગ સાડા અગિયાર થી પોણા બારની આ ઘટના છે અને એ સીસીટીવી ફૂટેજ હજુ આપતા નથી. ધરમપુર તાલુકાના આસુરા સર્કલ નજીક જય જલારામ હોટલ આવી છે. ત્યાંના વેટરો દ્વારા એક આદિવાસી સમાજના દીકરાને ઢોર માર મારવામાં આવે છે કોઈક લેતી દેતીના વ્યવહારના લઈને. અને એ સમગ્ર ઘટના જે રાત્રિ દરમિયાન અગિયારથી સાડા અગિયાર અરસામાં એ બની હતી અને એ ઘટનાને લઈને કલ્પેશ પટેલ ત્યાંના સ્થાનિક આગેવાન આદિવાસી સમાજના, એમને જાણ થતાં તાત્કાલિક ન્યાય માટે હોટલ પર પહોંચે છે. હોટલના માલિક અને વેટરોને બહાર કાઢી આદિવાસી સમાજની, કલ્પેશ પટેલની અને જે દીકરાને માર મારવામાં આવ્યો હતો એની તાત્કાલિક માફી મંગાવે છે અને અત્યાર પછી કોઈ પણ આદિવાસી સમાજના લોકો સાથે આવો ગેરવર્તનપૂર્વક વ્યવહાર કરશું નહીં એવી રીતે એમની પર માફી મંગાવે છે. આજે હોટલ જય જલારામ હોટલ આદિવાસી વિસ્તારમાં આવે છે, જેથી કરીને એઓએ બાંહેધરી આપી છે કે અત્યાર પછી આવી હરકત કે આદિવાસી સમાજ સાથે આવું વર્તન ના કરશો એની બાહેંધરી પણ આપે છે. તો દર્શક મિત્રો, આવો જોઈએ હોટલના માલિક એમની આંખ દેખાત મારવામાં આવ્યું. સાંભળો, છોકરાને માર્યું કે ન માર્યું?
બે મિનિટ.
બોલો, છોકરાને માર્યું કે ન માર્યું?
એણે પણ એમની સાથે વાત કરી. એ ડ્રિંક, એ પોતે ભાઈ પોતે ડ્રિંક કરેલા છે.
વાત કરી પણ માર્યું કે ઢોર માર મારવામાં આવ્યો કે ના? અરે ડ્રિંકની વાત નહીં, માર્યું કે ન માર્યું?
એ પોતે ડ્રિંક કરેલા છે.
પણ માર્યું કે ન માર્યું એવો સવાલ પૂછું છું. એ પણ એમનો બચાવ કરી રહ્યા છે, એ પણ એમનો બચાવ કરી રહ્યા છે.
હું સાહેબ વાત.
આ જે છોકરો છે,
ચાલુ રાખજો.
આમેન મેં ના.
આ જે મેન જે છે, આ જે છોકરો છે એ પોતાની મનમાની ચલાવી રહ્યો છે. આ હોટલમાં જે આદિવાસી સમાજના દરેક લોકોને કહું છું કે આ હોટલમાં હવે આ જે હોટલ છે એમાં ન આવે અને કદાચ કોઈ બીજી આદિવાસી સમાજના જે દુકાનો હોય ત્યાં જઈને ખરીદી કરવી પસંદ કરે એવું પણ હું તમને કહું છું.
હમ.
કારણ કે જે બહારથી આવેલા એ તાનાશાહી કરી રહ્યા છે. તાનાશાહી આદિવાસી સમાજના લોકો, આદિવાસી સમાજના દીકરા સાથે એને ઢોર માર મારવામાં આવ્યો છે. સીસીટીવી છે અહીં અને સીસીટીવી decision news માંગી રહ્યું છે, છતાં પણ સીસીટીવી આપવામાં નથી આવી રહ્યું અને પોતાની તાનાશાહી, પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
આદિવાસી સમાજથી માફી માંગુ છું. પેલા ભાઈને મેં માર્યું. આજ આજ પછી આ ભૂલ નથી થશે. બીજી વખત આવી ભૂલ નથી થશે.
मैंने आदिवासी समाज के मारा, मैं माफ़ी मांगता हूँ।
શું કર્યું તું એ?
મારી મેં પેલા ભાઈને.
કોને માર્યું? માર્યું તો ખરું ને તું એ?
હમ
હે?
બીજી વખત આવી ભૂલ નહીં.
બીજી વખત ભૂલ નહીં થાય.
આદિવાસી સમાજની માફી માંગુ. મેં છોકરાને મેં માર્યો.
આ છોકરાને મેં માર્યું. બીજી વખત આવી ભૂલ નહીં થાય.
બીજી વખત આ ભૂલ.
ને જો ભૂલ થશે તો અમે જે કોઈ બી સજા આપશું એ સ્વીકારવા તૈયાર હશે? સ્વીકારશો તમે? અમે જો અમે કદાચ જે કોઈ બી ભૂલની સજા આપશો એ સ્વીકારશો તમે?
હા, સ્વીકાર.
તમે માર્યું એ તો તમે સ્વીકારો છો ને? માર્યું ને? હે, ત્રણેય જણે માર્યું ને? હવે આવી ભૂલ કરશો?
હવે બીજી વખત આવી ભૂલ નહીં થાય.
હવે જોવું એ રહ્યું કે અહીંનું સ્થાનિક તંત્ર એ કેટલીક આ જે છોકરાને ન્યાય અપાવશે કે શું, અને અહીંના જે હોટલ છે, અહીંના જે સીસીટીવી છે એ ચેક કરી આ છોકરાને ન્યાય અપાવશે કે શું એ જોવું રહ્યું. અને જો આવી જ રીતે જો ગુંડાગર્દી કરશે તો તંત્ર આવી હોટલને સીલ મારી, તાળા મારી, તાળાબંધી કરશે કે શું એ પણ જોયું જોવું રહ્યું. અને અહીંના જે સ્થાનિક આદિવાસી સમાજનો જે છોકરો છે ત્યારે જોવું એ રહ્યું કે સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનો આ છોકરાને ન્યાય અપાવશે કે શું એ પણ જોવું રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.